હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope મજામાં જ હશો. અને વૃક્ષોને પણ આજે વેરી વેરી ગુડ મોર્નિંગ, કારણ કે વાતાવરણ છે ઠંડુ એકદમ સરસ. આજે પવન ને વરસાદ બંને એક સાથે છે. ધીમું ધીમું વરસાદી માહોલમાં કંઈક વૃક્ષો પણ ખીલખીલાટ હસતા હોય ને એવું લાગે. તો અહીંયા જો ઘડી ખમો પપ્પા. હે પિયુ, ગુડ મોર્નિંગ.
કેમ છો બધા? એકદમ મજામાં જશો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. અને પહેલાં તો સવાર સવારમાં આપણે એક છે ને મમ્મીનો સુવિચાર લઈ લઈએ ને આજે જવાનું છે અમારે મારા શાળાને ત્યાં કુંભઘડામાં, કેમ કે તેમણે નવો ફ્લેટ લીધો છે, તો ત્યાં આપણે કુંભઘડો મૂકવા જવાના છીએ.
કુંભઘડો.
તો જોઈએ ત્યાં જઈને, ત્યાં સુધી મમ્મીનો પહેલાં સુવિચાર લઈ લઈએ.
મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ કા સુવિચાર?
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો એ કોઈ કવિએ કીધું છે કે બનવું જ હોય ને તો સમુદ્ર ન બનવું, કેમ કે સમુદ્રનું પાણી છે ને એ કોઈને પીવામાં ઉપયોગમાં નથી આવતું. બનવું જ હોય તો તળાવ બનીએ કે જ્યાં સિંહ પણ પાણી પોતાની ગરદન ઝુકાવીને પીવે છે.
હા મમ્મી, સરસ સરસ સુવિચાર આપ્યો છે મમ્મીએ કે આપણે તળાવ બનવાનું. હું આ હાલો જો પ્રિયાંશ તો કેટલો એક્સાઇટેડ છે એના મામાના ઘરે જવા. રેડી થઈ ગયો પિયુ? હાલો તો ટી શર્ટ ઊંચું ન કરવાનું હોય એમ, અટતો નહીં ટી શર્ટ ને હો. જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ કે તો જાવું છે. હું ઘડો મૂકવા પગી ગયા અને અહીંયા હજુ તો હલબલ હલબલ કરે. નવ વાગ્યાનો ટાઈમ આપ્યો, દસ વાગી ગયા છે. ઓય તને ઊંઘ આવે છે? અને આ હું દેવલો
ટાઈમે હુઈ જવાય.
આ દેવલો છે મારી નાની બેન. અને આ કેવી દૂડી છે મારો મોટો ભાઈ કા, અને આ દૂડી છોકરો છે તીડી. એ જો હે વિઠ્ઠલ તીડી.
આ આમ તો આમાં શું છે?
નીતુ બા બોલતો. તા મમ્મી ક્યાં ગયા? તા બા ક્યાં ગયા? અહીંયા કેમ બા કેતા શીખો? નીતુ બા બોલતો. નીતુ બા બોલતો. દીકુ બા બોલ ને.
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
હા
એમ કરો તમે બેનું બેનું ઓલું કરી નાખો, બેનું બેનું વહી જાઓ ગાડીમાં.
હાલો
આ થઈ ગયા.
જા.
પાંચ તો થઈ ગયા, તમે પાસે
હવે હાથ અડાડો. યાર માત કી જય, નાની જય. ઓકે રેડી, હાલ ગીત ગાવ તો ગાવ ને, ગીત તો ગાવ.
મને આવડવા જોઈએ.
હું આવડવા જોઈએ? આવડવા જ પડે ને.
તમને આવડવાનું છે.
તો તું ગાય.
હાલો, થઈ ગયો કુંભ ઘડો મુકાઈ ગયો.
થઈ ગયું? ના ના, હજી મુકાય છે.
હા,
હાલો, તો મારા ભાઈનો ફ્લેટ જોવા જલ્દી આવી જાવ અને અહીંયા આજે બપોર જમવાનું તો બધા આવી જાવ. ભાઈ, હું બધા સબસ્ક્રાઈબર ને જમવાનું કહું છું.
કઈ દો, કઈ દો.
જોયો, દિલદાર માર ભાઈ હોય
હશે બાપા તારા ભાઈઓ.
તો ના પડી છે બિસ્કિટ તાણા તરત કીધું બો કહી દો.
હા,
જય અને અંકિતાબેન બે ફ્લેટ નો પ્લાન લઈશ. મને લાગે છે આ બિલ્ડર હશે. તે પ્લાન લેવાનું કીધું તો આમાં ફેરવી નાખ કઈ કે આમનામ જ રાખ.
જો આવી ગ્રીલ બેહાર દેવાની એટલે છોકરા પડે નહીં એમ દયા એમ કે કા આવી ગ્રીલ બેહાર દેવી તો
હે દેવલી, હું તો હું શું કરું? દેવી, તને આમાં પ્લાન આ બે પ્લાન લઈ જો.
હો દઈ રેશો. માસી બધું લઈ દે તો સારી લાગે નકર ને. આ બે થઈને ફ્લેટ લઈ લે એવું લાગે છે.
પછી ઓલી જાળી કરાવવી પડે કે
સાચી વાત છે. હે,
હે, આવી જાળી પતલી કરાવવી પડે એમ.
હા, એ કરાઈ નાખજો તમે,
હા, ગ્રીલ બેસાડી હા.
એમ તો કહું છું.
કરાઈ નાખજો તમે એમ.
કેટલું? હે, એમ નહીં,
પૈસા વધારે તમારા આવતા હોય.
આ કે ભાગમાં કરાઈ નાખજો તમે.
એમ નહીં. દેવી, તને ફ્લેટ નો પ્લાન લેવાનું કીધું તું કેવો લે? આ લે લે, કેવો બનાય?
એના ફ્લેટ મારા ફ્લેટ ની બાવણા ચોઈસ ની બધું મેચ કર્યું છે એમ કે
આ લે લે. પાંચ વાગી ગયા અને અહીંયા જમવાનો પ્રોગ્રામ ચાલે છે.
બળી ગયું જો.
જમવાનું પાંચ વાગે જમવાનું ન હોય.
જમવામાં નાસ્તાનો પ્રોગ્રામ ચાલે છે અને નાસ્તામાં છે બ્રાઉની, કુકી,
હમ.
બ્રાઉની નહીં, કુકી. હું બનાવું તો બળી ગયું જો. તમે તમે ગેલેરીમાં આવ્યા ને તો બળી ગયું.
કુકીઝ. આ बड़े बड़े देशों में ऐसी छोटी छोटी बातें होती रहती है. હવે આ નહીં બળે
હર વાર આંટીનો ડાયલોગ ડાયલોગ આ જ હોય.
તાજ હોય ને, ગલતી થાય તો એ જ કહેવાય ને.
પ્રીતમ, આ બધું વેરાય છે બધું.
તમે ચોકલેટ તો નાખજો.
નથી નાખવું.
તો હું ખાજો.
જો,
હમ. આ હા, મેં નાખો, ટેસ્ટ જ નથી આવતો.
તો ભાભી કેવી રીતના કરી ઈ તો યો
બોન બોન બિસ્કિટ લીધા, એનો ભૂકો કરી નાખ્યો અને કાજુ, બદામ અને અખરોટ ત્રણ એને તળી નાખ્યા ઘી ઘીમાં.
ચાલીસ વાળા તાકી તારે
પછી એની કટકી કરી નાખી, આમાં નાખી દીધી. એનો નાખીને ઉપર થોડુંક દૂધ નાખીને હલાઈ નાખ્યું અને પછી આ આપણે ગપગોટાને લોઢીમાં.
હલાય ને પાથરી દે એટલે કુકીઝ તૈયાર.
હમ.
ઓકે, અંદર ડેરી મિલ્ક તો તૈયાર થઈ ગઈ છે.
અંદર ડેરી મિલ્ક.
તૈયાર થઈ ગયા છે કુકીઝ સરસ મજાના.
આમ
કેમ ભાવે છે? હમ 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 હાથ લૂસી દઉં. હમ યમી.
તમે
ઓકે, યમી ઈ નહીં આખા. બીજી વખત કુકીઝ કેવા બન્યા મને શીખ તો પછી
બોલ. મને કઈ ચોકલેટ ન જોતી. મમ્મી ચોકલેટ નાખી દે, આમ જો પડમાં નીકાળીને ચોકલેટ ખાસ.
એ ઓલો અખરોટ ને એવું કાઢે છે.
હે નો કઢાઈ ગોગો બહુ મસ્ત હોય. ભાઈવો ને ભાઈવો. હવે આ કોણ,
કુકીઝમાં ઓલામાં બ્રાઉનીમાં છે ને અખરોટ ને એને બદામનો ને એનો ટેસ્ટ આવતો હોય ને તો જ મજા આવે, નકર ન આવે.
આ કોની હાટું છે હવે? આ
જજી ચાચો
ડેડી હાટું, બીજું
લાજુ આચો
દાદુ હાટું. અહીંયા જો મોટા મમ્મીની પ્રિયાંશની મસ્તી ચાલુ થઈ ગઈ છે. કુકીઝ ખાઈ લીધા, ચેવડો ખાઈ લીધો, પછી કાંઈક તો કરવું જોઈએ ને પચાવવા માટે.
નહીં કઈ ને
હા બસ
નહીં કરું એમ કીધું,
કરીશ. ઊભો તોલો કર્યો મોટો જબરો.
નહીં કરું કે
નહીં કર, નહીં કર ને. ઊભો ઊભો રે. અને બધું કરવું છે, કરવું છે. નહીં કર ને, નહીં કર.
એ કેવો નસ આવે છે, નહીં કરું ને કરીશ ને નહીં કરું ને કરીશ ને, કેવી મજા આવે છે નહીં તે કરવાનું ને તોફાન કરીશ પછી પાછી મસ્તી કરે ને મોટા મમ્મી એટલે કે નહીં કરું, પાછા કરે તો કે એને કરીશ ને એવું જો એને મજા આવી છે. કારણ કે ખાધું છે કુકીઝ ને ચેવડો, પચાવવું તો ખરા ને. આજે આજે છે સાંજે નાસ્તામાં પાણીપુરી, એટલે અમારી ફેવરિટ નહીં પાણીપુરી. હું કેવું ભાભી, રાત્રે પાણીપુરી ખાવી થોડીક અઘરી થશે.
કરીશ કરીશ. તારી માસીના ભણ્યા ઊભો રે, મને મારે છે, મને મારે છે, ઊભો રે, મને મારે છે. મને મારે તાર જેમ કૂદકા મારવાનું.
એટલા
કેટલા રે કેટલા
તમે કયો એટલા
ઘરમાં ચાલુ થઈ ગઈ છે અત્યારે ધીંગા મસ્તી, અને તમે જોઈ શકો છો ત્રણ ત્રણ કરવાના હતા અને રેશુ નીકળી ગઈ, રેશુ નીકળી ગઈ, રેશુ નીકળી ગઈ. રેશુ તું આવો.
ના ના, હું નથી નીકળી ગઈ, આ નીકળી ગયો, આ નીકળી ગયો.
હા તો હાલો ફરીથી કરો, ફરીથી કરો. ઓકે હાલો ફરીથી કરો. કેટલા રે કેટલા,
તમે કયો એટલા
કેટલા રે કેટલા,
તમે કયો એટલા.
બબે બબે થઈ ગયા. જુઓ
આમ તો ઉપર
બે થઈ ગયા છે કમ્પ્લીટ.
મમ્મી પાસે જાઉં હું કામ દીકરી
હવે તમે નીકળી જાઓ ભાભી.
મનુ તું નીકળી જા, એ નો સમજે, ઈ નો સમજે.
હાલો ભાભી નીકળી.
હાલો હાલો.
રે કેટલા,
તમે કયો એટલા.
બબે.
હાલો ભાઈ, ભાભી તમે આઉટ. પ્રિયાંશ ને હયું.
હાલો પીલું, હાલો.
હાલો.
કેટલા રે કેટલા,
તમે કયો એટલા.
કેટલા રે કેટલા.
તમે કયો એટલા.
અડધા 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 અડધા.
આઉટ. એક એક કીધું તું ગોગુ, એક એક.
તે કીધું તું.
એક જ કીધું તું. હયુ is winner. Hello, Ayansh winner થઈ ગયો. ઓકે, તો આ ગેમ તમને કેવી લાગી?
આને વળી એક તો આવડે ને વળી કેટલા રે
એ કેટલા રે કેટલા, તમે કયો એટલા, અને તમે કોમેન્ટમાં કહેજો કેટલા.
ના ના,
ઓકે મમ્મી,
કેટલા રે કેટલા, તમે કયો એટલા.
તમે કયો એટલા. ઓકે,
આ નાનપણની ગેમ છે, મમ્મીને ને બાન બાને.
અને મસ્તીની ગેમ કાલે રમશું.
કાલે બીજી એક ગેમ રમશું, બહુ મસ્તીની.
આમ જો ઓલો પાછો હું કે ખબર મેં કીધું ને
ચાલો, અહીંયા મેચિંગ થઈ ગયું છે.
એલા બ્લેક બ્લેક.
મનડા મેચિંગ કરવા છે, દિલડા મેચિંગ કરવા છે અને કપડા મેચિંગ
એ સાહેબ, ચાલુ જીપ કરો.
કાલા કાલા.
કરવા છે.
તમે પેલા મારી વિશ પૂરી થાય એમ કયો.
રાહુલ, એ રાહુલ, આ તો ઓલા જેવું છે.
હું
તમે પેલા મારી વિશ.
હેને એ કાલા
હે કાલા, હે કાલા, હે
એમ
કાલા
કાલા કાલા કાલા
નહીં
કાલા કાલા
કાલા કાલા.
મમ્મી, હયુ હયુ એ બે બ્લેક જ પહેરીશ.
કાલા, એ કવા કાટ ખાએગા સચ બોલ, એ કાલા કવા કાટ ખાએગા સચ બોલ, એ કાલા કવા કાટ ખાએગા, એ કાલા એ કાલા એ કાલા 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 એ કાલા એ.
અહીંયા છે.
નવ વાગે મમ્મી મમરાનો નાસ્તો પાછો,
હા, એ અમારે જોઈએ પાછું ભૂખ.
કલાકે ને કલાકે નાસ્તો ચાલુ.
ઓલું નાનું નાનું છોકરું હોય કેમ કલાકે ને કલાકે ફીડિંગ કરે, એમ અમારે આ ચાલુ જ હોય.
કેટલું જોઈ? હમ
જો પછી સોફે બેહીને ખાવાનું, હેઠું બેહીને ખાવાનું ને આમ ખાવાનું.
શેડા ના હારે મમરા બધાને સોંપી.
મમરા ને શેડા ને બધું સોંટી ગયેલું હોય ને પછી ખાઈ જવાનું.
તે આપણે નાના હતા ત્યારે ડાળિયા સોટી જતા, તઈ મમરાનો બહુ ક્રેઝ નહોતો, ડાળિયાનો હતો, એટલે ડાળિયા શેડાર સોટી જતા.
હેઠો ઉતર, અહીંયા સોફા ઉપર વેરાય.
આવું કોને કોને થતું કોમેન્ટ કરજો. અને અત્યારે વાગી ગયા દસ. હવે અમે નવરાત્રી ગરબા લેવા માટે રેડી થાશું. તો વ્લોગનો એન્ડ અહીંયા છે, કાલે મળીશું. ભાભીને પૂછે એન્ડમાં શું કહેવા માંગે. ભાભી, તમે એન્ડમાં શું કહેવા માંગો છો?
એન્ડમાં શું કહેવાનું હોય? સાંજે હુઈ જવાનું, સવારમાં ઉઠી જવાનું.
હા લે લે, એમ નહીં, આમ કંઈક આમ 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 એક્સાઇટેડ
એક્સાઇટેડ તો શું હોય એક્સાઇટેડ? હમણાં જોઈને હમણાં જો તૈયાર થઈ જાય, ગરબા રમશું બાર વાગ્યા સુધી, પછી પાણીપુરી છે, પાણીપુરી ખાશું અને હુઈ જશું.
રમઝટ બોલાવશું અને હોઈ જશું. તો મમ્મી તમે શું કહેવા માંગો છો એન્ડમાં?
હું એટલું જ કહેવા માંગુ છું કે માતાજીના ગરબા છે તો માતાજીના ગરબા માતાજીના ગમે એવી રીતે લઈ અને પછી નાસ્તા પાણી જરૂરથી કરો, પણ દાંત હરખાઈ સાફ કરીને પછી સુઈ જાયજો.
ઓકે મમ્મી, તો દાંત હરખા સાફ કરીને હોઈ જાજો. અને વ્લોગનો એન્ડ અહીંયા જ છે. બધા લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો. તો કાલે મળીશું, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબેમાં, જય મહાકાળીમાં, નવે નવ માતાજીની જય હો,
એ કરતા એમ કહી દે ને ચોસઠ જોગણીયુની જે, એમાં બધું આવી ગયું.
જય.